BHAVNAGAR પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે ખેતાખાટલી ગામ પાતા વિસ્તારમાં સોલારવાડા રોડ ઉપર આવેલા વાડામાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો છે. બાતમીના આધારે દરોડો પાડતા બોલેરો પિકઅપ વાહનના ચોરખાનામાંથી ભારતીય બનાવટની પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની એક હજાર છપ્પન બોટલો મળી આવી હતી. આ સાથે બોલેરો પિકઅપ વાહન અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા અગિયાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં ભજનલાલ સુખરામ વરાડ નામના શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે વિજયભાઈ મેર, નિતેશ પરમાર અને સુરેશ ભાખરારામ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કરી ભાઈ, હું શું કરી પાછળ ન કર. ચાવી હોય તો હોય, ગમે ચાવી નો હે ગમે આવે.
તમારા વીડિયો સારા.